ઉપલેટા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા પીટી જાડેજા ઉપર જે પાસ્તાના કાયદા હેઠળ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે તાત્કાલિક છોડવામાં આવે તેવી માંગણી સાથે આજરોજ મામલતદારને આવેદનપત્ર પાઠવાયું છે પીટી જાડેજા ઉપર કિન્નાખોરીનો મામલો હોય તેવું લાગી રહ્યું

પ્રજાને સમાજ માટે સ્વીકાર નથી યોગ્ય ન્યાય માટે આજ રોજ સૂત્રોચ્ચાર કરે ઉપલેટા મામલેદાર ના આવેદન પત્ર પાઠવવામાં આવ્યો છે મારું નામ ચોરાસામાં ભરત સિંહ શિવપા આજ રોજ ઉપલેટા તાલુકાના તમામ ગામના છત્રી સમાજના આગેવાનો એક આવેદન પત્ર દેવા આવ્યા છે જે પીટી જાડાયા માટે અન્યાય થયો છે જે અમારા સમાજના ભામાસા ગણો તેના માટે અડધી રાતે એને ધરપકડ કરી અને પાછાના તાત્કાલિક ધોરણે કાગરે કરીને સાબરમતી જેલમાં ઠકેલવામાં આવ્યા જે અન્યાય થયો છે અમારી માટે એના માટે અમે ન્યાય માટે આવેદન પત્ર આપેલું છે અને અમારા ઇતિહાસ બલિદાન અમે દીધા છે એ એ જોઈને સરકારને પણ કંઈક વિચારવું જોઈએ કે આ સમાજ છે એક બલિદાન દેવા સમાજ છે એના માટે અન્યાય કરશો તો પછી બીજાનું શું અને આ જ્યાંથી અસ્મિતા આંદોલનનું આ આયેલું છે ત્યાંથી જ અમને લોકો જે-જે આના આનાયે જોડાયેલા છે એને ટાર્ગેટ કરવામાં આવે છે ગોતી ગોટીને આવું ઘણી જગ્યાએ બનેલું છે અને આ આવતા સમયમાં પણ આવું બનશે એવું મને લાગી રહ્યું છે તો આના માટે કઈક સરકાર વિચારે અને અમારે પાછો રોડ ઉપર ન આવવું આવવું પડે તેનો વિચાર કરી અને અમને ન્યાય આપે જય ભારત માતા કી જય હું જયદેવસી વાળા ગતેતર આજરોજ મામલદાર કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે એક પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય યુવા અખિલ ગુજરાત યુવા પ્રમુખ એવા પીટી જાડેજા સાહેબને જ્યારે નહીં જેવી બાબતની અંદર પાસાના કાયદા લગાડી અને અચાનક એની ધરપકડ કરી છે ત્યારે આજે અમારા તમામ ગુજરાતના છત્રી સમાજને એક કલંકિત થાય એવું આ સરકારે એવું વર્તન કર્યું છે જ્યારે જ્યારે અમારા ઘણા બધા સમાજના ઘણા આગેવાનો એને પણ આવી રીતે ફસાવવામાં આવ્યા છે ત્યારે હવે અમારો અંત આવી ગયો છે કે છત્રી સમાજ માટે કેમ આવો અન્યાય થાય છે બીજા પણ ઘણા બધા ગુના છે ઘણા બધા ગુનાની અંદર સંડવાયેલા છે પણ એને આવી રીતે તાત્કાલિક ધોરણે પાસાના કાગરિયા ક્યારેય કરેલા નથી તો પીટી જાડેજા સાહેબ અમારા સમાજનો એક ગૌરવ છે સમાજની અંદર એક એનો ભોગ છે સમાજની અંદર એક દાતા તરીકે ભામાસા તરીકે અમારા સમાજનો એક સારું એવું કાર્ય કરે છે અને હર સમાજની અંદર જ્યારે આ આવે ત્યારે પીટી જાડેજા મોખરે હોય છે એટલે એમનું આજે અમને એવું લાગે છે કે કાંઈક સરકારને એવું લાગે છે કે આ સમાજનો આગેવાન છે તો આને પાછો પાડવો અને આને ઇજ્જત ઉપર હાથ નાખવો તો એ પીટી જાડેજાની ઇજ્જત ઉપર હાથ નથી નાખવો સમસ્ત ગુજરાતના રાજપૂત સમાજમાંથી આ એક એને આબરૂ ઉપર હાથ નાખેલો છે એટલે અમને આજે એવો અમારા આખા ઉપરેટા રાજપૂત સમાજ તમામ પાંખું એટલે તમામ જ્ઞાતિ પણ અમારી સાથે છે એવી રીતે અમે આજે આવેદન પત્ર આપી અને પીટી જાડેજાને ન્યાય મળે તાત્કાલિક ધોરણે ન્યાય મળે એવું અમે આજે આવેદન પત્ર આપ્યું છે અને સમસ્ત સત્રી સમાજ આ રોષે છે આથી વિશેષ કદાચ નહીં ન્યાય નહીં આપે તો અમે રોડ પર ઉતરી અને ગાંધી ચીમકી દ્વારા અમે આંદોલન પર કરશું એવી પણ અમારી તાકાત છે અને કરી શકું હું વાળા કાકુભાઈ ગામ ચરેલિયા રાજપૂત સમાજ

વિપુલ ધમેશનો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે